નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે પલાશ વકીલ. વીર કવિ નર્મદ સુરતની શાન છે. સુરતના સદનસીબે નર્મદ સુરતમાં જન્મ્યા હતા. નર્મદે સુરતથી જ દાંડિયા નામનું સાપ્તાહિક ચાલુ કર્યું હતું. ભલભલા ચમરબંધોના ચામડા ઉતરી જાય એવા લખાણના કારણે દાંડિયો ખૂબ જ પ્રખ્યાત થયું હતું. નર્મદ વિશે આવનારા પેઢીને પણ જાણકારી મળે એ માટે 9 વર્ષ પહેલાં યુનિવર્સિટી કેમ્પસમાં નર્મદ સ્મૃતિ ભવન બનાવવામાં આવ્યું હતું. આ ભવન પાછળ 1.25 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો હતો. નર્મદ સુરતમાં આમલીનાર વિસ્તારમાં રહેતા હતા. અસલ આવું જ ઘર સુરતની વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં બનાવવામાં આવ્યું હતું. સુરતની કોર્પોરેશને 1 કરોડ રૂપિયા અને યુનિવર્સિટીએ 25 લાખ રૂપિયા કાઢીને આ ભવન બનાવ્યું હતું. એ વખતના મેયર નિરંજન જંજમેરાએ ભારે ઉત્સાહથી ભવન ખુલ્લું મૂક્યું હતું. આજે આ ભવન ખંડેર બની ગયું છે. ભવન જોવા આવતા નર્મદના ચાહકો દુઃખી થઈ રહ્યા છે. નર્મદ ભવનમાં પ્રવેશ હવે શક્ય નથી, કારણ કે દાખલ થવાના દરવાજાઓ ખુલતા નથી. ફક્ત 9 વર્ષમાં જ આ ભવન ખંડેર કેવી રીતના બની ગયું એની હજુ કોઈને ખબર નથી. ભવનને શા માટે મેન્ટેન નહીં કરવામાં આવ્યું એ પણ એક મોટો સવાલ બને છે. ઇંગ્લેન્ડમાં શેક્સપિયરના જન્મ સ્થળે શેક્સપિયર જે ઘરમાં રહેતા હતા એ જોવા માટે હજારો પ્રવાસીઓ આવે છે. બ્રિટિશરો જાણે છે કે ઐતિહાસિક સ્થળોની જાળવણી કઈ રીતે કરવી. આપણા નફ્ફટ શાસકો કટકીના પૈસા ગજવામાં જાય પછી ભૂલી જાય છે કે એમની ફરજ કઈ છે. હવે તો નર્મદના ચાહકો ઊંઘમાંથી જાગે અને સુરતના સત્તાધીશોને જગાડવાનો પ્રયત્ન કરે તો કંઈ થાય. આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.